જય માતાજી મિત્રો, તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો રહોડાની સાફ સફાઈ ચાલુ કરી છે.
સાફ સફાઈ નહીં તો જય માતાજી અને આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરી. અને કહેવાય ને કે આપણે ટાઇટલ સમયમાં તમે જોઈ લીધું આજ તો બરોબર કે આપણે રહોડાનું કામકાજ ઉપાડ્યું. કહેવાય ને કે ઉપરથી પાણી પડતું હતું આપણે ચોમાસામાં, બરોબર, તો ઉપર ઉપરથી થોડુંક પાડી દીધું છે.
એ બાપે અરે
અને કહેવાય ને તો થોડુંક કમ્પ્લીટ કરીને ઉપર પાછો પતરા નાખી દઈશું. અને બાકી આ રીતનું એ જો અત્યારે અહીંયા કણે સિમેન્ટ ઢગલો કરી નાખ્યો. અને અમે તમને આગળ આગળ વિડીયોમાં દેખાડીશ, બરોબર. આ જો આ ઇંકાર છે રસોડો, આ દિવાલ રહીને એ જો ઉપર થઈ ગયું ખુલ્લું, તમને અમને દેખાડી આગળ આગળ વિડીયોમાં.
જો પાડી દીધું બધું.
કેમ કે આપણે આ ખાંપ મારવાની માર દે પહેલાં, પછી તમે આગળના વ્લોગ તમે કન્ટિન્યુ કરજો.
અભી તું હાથી એને
ગમે તો લાઈક કરી નાખજો, ચેનલ પર ન હોય તો અને સપોર્ટ તો જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબર કરી લીજો, એટલે આપણી ચેનલ થોડી ગ્રો થાય.
સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો તો આવડે
ચાલો ખાંપ મારી દે ફટોફટ થઈ જાય.
જો
આ બે આંગળી હાથે
આજ મારે નિરાય છે.
તો જો હવે આનો વારો હોય પાણી નાખવાનો. લાઈટ કાઢીને મંડી જાય, ડમરી ઉડે. એક આરી પલા નાખ્યો, બરોબર નહીં? અને એ કમાઈને બેઠી છે, હાથમાં કાંટો લગાડીને બેઠી. આ બાજુ છે આપણું રસોડું, તમને દેખાડે.
હાલો વસાડી હાલો માં
બધું ઓલું થઈ જાય.
જો આ આપણે રસોડું કાઢ નાખ્યું છે, નરિયા હતા નરિયા કાઢ નાખ્યા. અને જો આ પડ્યો ઢગો હજી અંદર ને અંદર એમણા. તો આને આપણે રિપેરિંગ કરવાનું, થોડું થોડું સણવાનું છે, ફૂટ ફૂટ બબે ફૂટ. અને જો અહીંથી થોડુંક આટલું આટલું સણ નાખવું, બસ પાછા પતરા નાખી દેવા માથે એટલે થઈ જાય કમ્પ્લીટ. આ કાઢી વાળું જો આ રીતનું કંઈક છે.
હાલી લબડાય
અને મોટો જબરો ટગો આપણે.
જો કામ ચાલુ કરી દીધું.
અરે રાઈટ રાઈટ ટીમમાં કરો હાલો ટીમ કા કરવાના
હા હો, કામ ચાલુ કરી દીધું. તો બોડી બની ગઈ, બોડી હાથમાં લીધી ઊંચું ગયું,
જા જા કારી કોશ લેતો તો મારો શેર હતી હવે
તગારું કરીને દઈ દઈને કરી નાખ કમ્પ્લીટ. ચોમાસું આવે એટલે આમાં એને એક પાણીનું ટીપું ન પડવું જોઈએ નહીં.
આ તારો ટૂંકો દાદી.
હમ
અરે આ ભાઈ દાદી
હાલો હવે આગળ આગળ વિડીયો જોજો.
આગળ આગળ કન્ટિન્યુ કરો બ્લોગ.
મારે પાકિસ્તાન આ જો મારે લીલું તારે કાસ લખવું પડશે.
જય માતાજી. કહેવાય ને કે ઓલી બાજુ આપણે કહેવાય ને કે સણતા હતા, બરોબર. સણતા સણતા શું થયું,
આમાં લીલું નામાં લીલું
મધ ઉડાડ્યું છે, મધ હતું ને તે મધ મેં ઉડાડી દીધું બધું,
તો કાસ પડ્યો આ દૂધ આ જબી તારી આપણી ડોલી ડોલી.
કેમ કે એ નડતું હતું, બરોબર. આ આપણે જો આ સિમેન્ટ કાંઈ રહ્યો ને એ ઉપર તો કહેવાય નાખવો જ પડે, કે જરા જરા ઉપર પાછળની સાઈડ એને બળતણ છે.
અરે હાજી એકદમ
જો આ બંડી રહીને પાછળ બળતણ પડ્યું તો એમાં મધ હતું, એ માથે પડે એટલે ઉડ ઉડ જ કરતો હતો નહીં.
એ જો કા હાજી એકદમ એ લીલું પડ્યું મારું.
ઉડાડી દીધું બધું.
પપ્પાને એક કઈડી અહીંયા કાને, તો કીધું હાલો ઉડાડી દેવું, રાખવું જ નહીં કે.
આ હાજી એકદમ કરવાનું છે લીલું મારું.
તે ધુવાણો થાય જો.
જો ધુમાડો થાય શર્ટ ઉપર બેઠું મસ્ત જો.
એક બકડીયું આપણે અહીંયા મૂકી દીધું ધુવાણાનું, અને એક છે ને અહીંયા ઉપર મૂકી દીધું.
હાલે સબી દાય
નકામ કે ઉડીને જો અહીંયા ઘરમાં આવી જાય છે તો એક કરતા બે થાય. ધુવાણા બે ઠેકાણ મૂકી દીધા, બરોબર ને? માંડ માંડ ઉડાડ્યું અને મધ પાડવા પાછી કણ જઈશું.
લોડી
હે, મધ પાડવા દે ત્યાં આપણે પાડતા હે ને.
લે પાડી લીધું.
હમ એને પાડી લીધો તો કીધું ઉડી જાય ને પછી કીધું હવે આટલો માલ બનાવ્યો ને જાજો નથી બનાવ્યો, આજ તો બીજો નહીં બનાવે, આટલો પતાવી દે.
એટલે આ કરે
કારણ ધુવાણો થાય, હજી ધુવાણો ચાલુ જ છે. તમને બે કેમેરો કરે જો ઉપર દાદા જો
એ ભરતું થયું પાછું.
લઈ
અહીંયા કણ એને ધુવાણો મૂક્યો, બરતું થઈ ગયું. જો અહીંયા પાછળ હતો, જો આ અહીંયા કાંઈ ધુવાણો કરે ખાડી ફાડી નો ઈમાં જ ભલે થાય.
આમાં દોડતું થયું આમ કુછ
તો જો અહીંયા મત બેઠો, જો ઉપર તમને ઝૂમ કરીને દેખાડો, જો ઉડે ને હજી, જો અહીંયા મત બેસી ગયું, ઉડાડ્યું ને તે નહીં.
ઉપર અહીંયા ઉડાડી અને વહી ગયું ઉપર મેળી નાખી શર્ટ.
હમ જો આટલું આ છે ને ત્રણ થર લીધા બરોબર નહીં, થોડું થોડું સણ્યું ને ત્યાં ઉડ્યું, તે કીધું ઉડાડી દે ગયું. જો આ રીતે કંઈક આટલું સણ્યું હજી તો. અને અત્યારે ઉપર બેઠું જો અહીંયા કારણે લાંબી લાઈટ જેવી, જો આ રહ્યું બધું મધ, જો આ ઝૂમ કરીને દેખાડો, આ રહ્યું બધું મધ,
વાંચવાના
ઉડીને શર્ટ માથે વહી ગયું.
શર્ટ માથે શર્ટ વહી ગયું.
વાંચવાના હે.
આ હજી એના કીડીયું ઉડે છે.
આ ક્યાં જાને બાપા.
હાલો દોસ્તી વાત
હવે ધુવાણો થાય બરોબર ને, આટલો માલ હોય તો આટલો પતાવી દે.
તારા ને તો કાઈ.